સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, સરકાર દ્વારા તાજેતરમાં તાર ફેન્સિંગ યોજનાને લઈ અને મિત્રો મહત્ત્વના ત્રણ સુધારા બહાર પાડવામાં આવેલ છે. તો આ વિડીયોની અંદર આજે આપણે સરકાર દ્વારા કયા ત્રણ મહત્ત્વના સુધારા કરેલ છે તેની ચર્ચા કરીશું. સરકાર દ્વારા મિત્રો અગાઉ પણ તાર ફેન્સિંગ યોજનાનો જે મૂળ ઠરાવ હતો, જેની અંદર મિત્રો ત્રણ સુધારા કરેલા હતા, જેથી કરીને ખેડૂત મિત્રો વધારે પ્રમાણમાં આ યોજનાનો લાભ લઈ શકે. અને ત્યારબાદ મિત્રો આ ફરીથી સરકાર દ્વારા બીજા ત્રણ સુધારા કરવામાં આવેલ છે કે જેથી કરીને વધારે પ્રમાણમાં ખેડૂત મિત્રો તાર ફેન્સિંગ યોજનાનો મિત્રો લાભ લઈ શકે. તો મિત્રો તાજેતરમાં સરકાર દ્વારા આ ઠરાવ બહાર પાડવામાં આવેલ છે, જેની અંદર મૂળ ઠરાવની જે મિત્રો પરિશિષ્ટ 3ની મિત્રો જે શરત નંબર 7 હતી, તો કઈ હતી કે અરજદારશ્રીની અરજીની વિગત મુજબ સ્થળની ચકાસણી એટલે કે મુલાકાત લઈ અને સ્થળ પર તાર ફેન્સિંગ કરેલ નથી તેની ચકાસણી ગ્રામસેવક, વિસ્તરણ અધિકારી ખેતી અથવા તો જિલ્લા વિસ્તરણ તંત્ર મારફત કરવાની રહેશે. અને ત્યારબાદ આ જરૂરી રિપોર્ટ એ જિલ્લા ખેતીવાડી અધિકારીને રજૂ થાય અને ત્યારબાદ અરજદારને મિત્રો પૂર્વ મંજૂરી આપવાની કામગીરી શરૂ કરવાની રહેશે. જેના બદલે સરકાર દ્વારા હવે મિત્રો એક નવો સુધારો કરવામાં આવેલ છે, જેની સામે અરજદારશ્રીની અરજી, શરત નંબર 5 મુજબનો સર્વે નંબર, ડિમાર્કેશનવાળો નકશો તથા અગાઉ તાર સોલાર ફેન્સિંગમાં સહાય મેળવેલ નથી તે મુજબનું આ ઠરાવની સાથે સામેલ રાખ્યા મુજબનું મિત્રો કબૂલાતનામું એટલે કે પરિશિષ્ટ 6 અને સ્થળ અથવા તો સર્વે નંબરના મિત્રો જીઓ ટેગિંગ સહિતના ફોટોગ્રાફની વિગતો ધ્યાને લઈ અને ત્યારબાદ મિત્રો જિલ્લા ખેતીવાડી અધિકારીએ પૂર્વ મંજૂરી આપવાની કામગીરી કરવાની રહેશે. તો મિત્રો સુધારો એ કરવામાં આવેલ છે કે અત્યાર સુધી જે તમારા સર્વે નંબરની અંદર તમારે તાર ફેન્સિંગ કરવાની હોય તેની ચકાસણી મિત્રો ગ્રામસેવક અથવા તો ખેતીવાડી અધિકારી દ્વારા કરવાની હતી, પરંતુ હવે તેમાં મિત્રો સુધારો કરેલ છે અને તે કામગીરી તે ખેડૂતે મિત્રો પોતાની રીતે કરવાની રહેશે. જેના માટે ખેડૂત મિત્રોએ એક કબૂલાતનામું એટલે કે પરિશિષ્ટ 6 ભરી અને મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અપલોડ કરવાનું રહેશે. તો આ મિત્રો કબૂલાતનામું છે, પરિશિષ્ટ 6 છે, જે તમારે ભરી અને મિત્રો ઓનલાઈન અપલોડ કરવાનું રહેશે. જેની અંદર અહીંયા તમારે અરજદારનું નામ, રહેવાસી, તાલુકો તથા જિલ્લો જે લાગુ પડતું હોય તે ભરી દેવું. ત્યારબાદ મિત્રો અહીંયા લખેલી છે કે તમે પાક રક્ષણ હેતુ માટે ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવા માટે તથા સોલાર પાવર યુનિટ અથવા તો કીટની ખરીદીમાં અગાઉ તમે મિત્રો આ યોજનાનો લાભ લીધેલો નથી.
જેની અંદર મિત્રો તમારે તમારે જૂથની વિગત, એટલે કે ખેડૂતનું જે જૂથ હોય તેની મિત્રો વિગતો ભરવાની રહેશે. જેની અંદર સૌપ્રથમ ખેડૂતનું નામ, ગામનું નામ, તાલુકાનું નામ, તમારે જે તાર ફેન્સિંગ યોજના કરવાની હોય તેને મિત્રો ખાતા નંબર, સર્વે નંબર અને અહીંયા મિત્રો તમારે વિગત વિસ્તાર બતાવવાનો રહેશે. તો આટલી વિગતો ભરી અને મિત્રો તમારે અરજદારના જે ખેડૂતના સર્વે નંબરવાળો અને ડીમાર્કેશનવાળો નકશો તથા સ્થળના જે જીઓ ટેગિંગ સહિતના ફોટોગ્રાફ હોય તે મિત્રો આ પરિશિષ્ટ સાથે તમારે અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો તમને ખેતીવાડી અધિકારી દ્વારા પૂર્વ મંજૂરી આપવાની કામગીરી કરવામાં આવશે. તો આ મિત્રો પ્રથમ સુધારો હતો, જેની અંદર હવે ગ્રામસેવક અથવા તો ખેતીવાડી અધિકારી દ્વારા મિત્રો તમારા ખેતરની જે છે તે મિત્રો ચકાસણી કરવામાં આવશે નહીં. તમારે આ કબૂલાતનામું ભરી અને મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર અપલોડ કરવાનું રહેશે. બીજો જે મિત્રો મહત્ત્વનો સુધારો છે તેની અંદર જો તમે જે સર્વે નંબરની અંદર મિત્રો ઓનલાઈન અરજી કરેલી હોય તેમાં મિત્રો તમે આંશિક વાડ બનાવેલી હોય, એટલે કે અડધા ખેતરની અંદર તમારે વાડ બનાવેલી હોય અને અડધા ખેતરની અંદર તમારે મિત્રો તાર ફેન્સિંગ બનાવવાની હોય, તો તેના માટે જે મિત્રો રનિંગ મીટર માપવામાં આવે છે તેના વિશે છે. તો અત્યાર સુધી મિત્રો આ રનિંગ મીટર છે તે ગ્રામસેવક અથવા તો ખેતીવાડી અધિકારી દ્વારા જે મિત્રો માપપટ્ટી આવે છે તેના દ્વારા મિત્રો માપવામાં આવતા હતા. જેના બદલે હવે આ જે મિત્રો રનિંગ મીટર છે તે મિત્રો તમારે મોબાઈલ એપ મારફત ગણવાના રહેશે. એટલે કે જે તે અધિકારી દ્વારા જ્યારે તમે તાર ફેન્સિંગ યોજના બનાવી લો ત્યારબાદ ગ્રામસેવક દ્વારા જેની ચકાસણી કરવામાં આવશે, જેની અંદર રનિંગ મીટરની ગણતરી મિત્રો જે સરકાર દ્વારા મોબાઈલ એપ નક્કી કરવામાં આવે તે મોબાઈલ એપ મારફત કરવાના રહેશે અને તે મોબાઈલ એપ્લિકેશનની અંદર મિત્રો જેટલું રનિંગ મીટર બતાવે તે પ્રમાણે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. તો મિત્રો હવે તમારે માપપટ્ટી લઈ અને તે રનિંગ મીટર માપવાના નથી. જે સરકાર દ્વારા એપ્લિકેશન જાહેર કરવામાં આવે તેની અંદર મિત્રો તમારે રનિંગ મીટરની ગણતરી કરવાની રહેશે અને તે પ્રમાણે મિત્રો તમને પ્રતિ મીટર 200 રૂપિયા લેખે અથવા તો 50%ની મર્યાદામાં બેમાંથી જે ઓછું હશે તે મિત્રો સહાય માટે મળવાપાત્ર થશે. તો આ મિત્રો મહત્ત્વનો બીજો સુધારો છે જે સરકાર દ્વારા કરવામાં આવેલ છે. હવે મિત્રો ત્રીજો સુધારો કરેલ છે. ત્રીજો જે મિત્રો મહત્ત્વનો સુધારો છે જેની અંદર ખેડૂત દ્વારા મિત્રો અથવા તો ખેડૂત જૂથ દ્વારા સ્થાનિક પરિસ્થિતિ મુજબ બે થાંભલા વચ્ચેના નિયત અંતર કરતાં ઓછું અંતર રાખી મિત્રો નવી ફેન્સિંગ બનાવવાની કામગીરી કરે તો ચૂકવવા પાત્ર સહાયની ગણતરી માટે મિત્રો બે થાંભલા વચ્ચેનું ખરેખર જે અંતર થતું હોય તેટલા રનિંગ મીટર કુલ રનિંગ મીટરમાંથી પ્રતિ એક ઓછા થાંભલા દીઠ રનિંગ મીટર બાદ કર્યા બાદ મિત્રો તમને સહાય ચૂકવવાની રહેશે. આવો હતો જેમાં મિત્રો સરકાર દ્વારા સુધારો કરેલ છે. જેની અંદર મિત્રો સરકાર દ્વારા હવે જે ખેડૂત જૂથ હોય તેની અંદર મિત્રો સ્થાનિક પરિસ્થિતિ મુજબ બે થાંભલા વચ્ચેના નિયત અંતર કરતાં વધારે કે ઓછું અંતર રાખી. અહીંયા મિત્રો ફક્ત ઓછા અંતરનો જ ઉલ્લેખ હતો. અહીંયા સરકાર દ્વારા બંને સુધારા કરેલ છે કે ઓછું અંતર હોય કે વધારે અંતર હોય, આ બંને કિસ્સાની અંદર જો તમારે નવી ફેન્સિંગ બનાવવાની કામગીરી કરે તો ચૂકવવાપાત્ર સહાયની ગણતરી માટે બે થાંભલા વચ્ચેનું ખરેખર અંતર થતું હોય તેટલા રનિંગ મીટર કુલ રનિંગ મીટરમાંથી પ્રતિ એક ઓછા થાંભલા દીઠ રનિંગ મીટર બાદ કરી અને ત્યારબાદ મિત્રો સહાય ચૂકવવાની રહેશે. તો આ મિત્રો ત્રીજો સુધારો છે જે સરકાર દ્વારા કરવામાં આવેલ છે. અત્યાર સુધી મિત્રો ફક્ત ઓછા અંતરને મિત્રો ધ્યાનમાં લેવામાં આવતું હતું. હવે મિત્રો બંને અંતરને ધ્યાનમાં લેવામાં આવશે. જો તમારે વધારે અંતર રાખો છો અથવા તો ઓછું અંતર રાખો છો તે બંને અંતરને મિત્રો ધ્યાનમાં રાખી અને જે કુલ મિત્રો રનિંગ મીટર થાય તેમાંથી મિત્રો એક રનિંગ મીટરનો જે થાંભલો હોય તેને મિત્રો બાદ કરવાનો રહેશે અને ત્યારબાદ મિત્રો તમને જેટલી સહાય થશે તેટલી મિત્રો સરકાર દ્વારા મળવાપાત્ર થશે. તો આ મિત્રો ત્રણ સુધારા છે જે સરકાર દ્વારા આ વખતે નવા બહાર પાડવામાં આવેલ છે. અને મિત્રો આ પરિશિષ્ટ 6 એટલે કે કબૂલાતનામું છે જે તમે જ્યારે ઓનલાઈન અરજી કરતી વખતે તમારે અપલોડ કરવાનું રહેશે અને તેની અંદર મિત્રો જે તમારે વિગતો લખેલી છે તે પ્રમાણે ભરી અને ત્યારબાદ અહીંયા મિત્રો ખેડૂત અથવા તો જૂથ લીડરની સહી કરી અને મિત્રો તમારે અપલોડ કરવાનું થશે. તો જે પણ ખેડૂત મિત્રોને તાર ફેન્સિંગ યોજનાનો લાભ લેવાનો હોય તેમના માટે મિત્રો આ ત્રણ સુધારા મહત્ત્વના છે. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.